હવાર હવારમાં જય માતા યુટુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને હું દરિયામાં આવી ગયો છું. બોલે તો હવાર હવારમાં દરિયામાં આવી ગયેલો છું. તો દરિયામાં કેટલી મચ્છી આવે, કેટલી નહીં, કેમ છે કેમ નહીં, તમને છે ને ડિટેલ સાથે વિડીયો આજનો આખા દિવસની ઘોડે જોવા મળશે. આપણે મકાન બનાવ્યું એની ડિટેલ દેવાની છે ને, એટલે ડિટેલ સાથે કીધું. નામ બધાને લેવામાં આવશે. વિડીયો કરી દઈએ શરૂ. મચ્છી આવે તો દેખાડું, નકર પછી ચાલો. સવાર પછીની ડાયરેક્ટ ડાયરેક્ટ રાત, કેમ કે હવે પછીનું તમને આ બધું પાછળ મતલબમાં મોટો પડદામાં દેખાતું છે. એ શું દેખાતું છે ખબર? જ્યાં હું જાય અને હું આખો દિવસ કામ કરું એ તમને બધું દેખાતું છે. અને તમે બધાએ કેટલા પૈસા આપ્યા છે અને પૈસા આપ્યા એના નામ તમારે બોલો જોઈએ. એક વખત તો આપણે વિડીયો બનાવી લખો અને પાછો આપણે બનાવી છે.
ફરી વખત પાછા તમે બધા પૈસા આપેલા હે તો નામ તો તમારે બધાના લેવા જ પડે, યુટ્યુબમાં તો નાખવા જ પડે તમને બધાને.
હા, એમ એમ સમજો યાર. અને thank you યાર, દિલથી બધાને આભાર ને ધન્યવાદ, કેમ કે અમને આગળ લઈ જવા માટે તમારા લીધે છે ને આપણે તો આ ફોક્સ અત્યારે આમ ટીંગી છે અને આવું બનાવી લખ્યું છે અમે. પણ પ્રોબ્લેમ એ છે કે અત્યારે પ્લાસ્ટર થોડુંક લીલું લાગે આજમાંથી. અમે છે ને કોબુ, હા કોબુ થોડુંક લીલા જેવું લાગે ને તે આજમાં અમે અંદર જવાના નથી, તો કાલમાં જવાના છીએ પહેલેથી વહેલો વ્યવસ્થિત. અને શું કે <clears throat> આજનો દી લાઈવ બહાર કરવાની છે. લાઈટના ટાઈમ થોડીક વાર છે હજી તો, લાટ વાર નથી, તો 8:44 તો થઈ જશે. તો એ 9 વાગે ને તબબાટી તબદબાટી વિડીયો પૂરો કરી દેવાનો છે કા?
હા.
એમ છે. તો ચાલો આપણે જેને જેને પૈસા દીધા એના બધાના નામ બોલી જાય.
તો ચાલો આપણે તમે બધા પૈસા આપેલા હે તો તમારે બધાના નામ બોલી જઈએ.
નમસ્કાર. અને પહેલી વખતે બોલે તો આપણે ઓલાખરે વિડીયો બનાવ્યો, એ પછીનો વિડીયો શરૂ કરી પૈસા આપેલા ઓલાખરેથી તો બની ગયેલો છે. તો હવે પછીના પાછા આપેલા તો સ્ટાર્ટ. તો બોલો તો કમેન્ટ નહીં પણ નામ વાંચો. હાલો.
હાલો, તો પેલા તો આપેલા છે સાહિલભાઈ, 2000 સાહિલભાઈ આપેલા છે.
તો વધારે વધારે અને લાટમાં લાટ કહેતા હોય તો સાહિલભાઈ તમે આપ્યા, અમને આપ્યો એના કરતાં ભગવાન તમને અનેક ગુણ આપે. અને thank you સાહિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
Thank you ભાઈ. પછી અજયભાઈએ 6 રૂપિયા આપેલા છે.
Thank you Ajaybhai, તમને તો પછી પ્રમાણ આપશે પણ આપશે હા.
પછી હિરોજભાઈએ 111 રૂપિયા આપેલા છે, તો thank you હિરોજભાઈ.
હિરોઝભાઈ thank you હિરોઝભાઈ, 111 આપ્યા એટલે અમને આપ્યા એના કરતાં ભગવાન તમને અનેક ગુણો દે ભાઈ, એ ભગવાન પાસે પ્રાર્થના કરશું. બધા માટે રૂપિયો આપ્યો છે એના માટે પ્રાર્થના તો કરશું, પણ પછી એ સમજો યાર એ પ્રમાણે આપણે કેવું પડે એમ, બાકી બીજું કંઈ છે નહીં.
હા, પછી રવિભાઈ આપેલા છે 100 રૂપિયા, તો thank you Ravibhai.
Ravibhai thank you,
Rajubhai આપેલા છે 20 રૂપિયા, thank you Rajubhai. Pravinbhai આપેલા છે 100 રૂપિયા, thank you Pravinbhai.
thank you,
Atulbhai આપેલા છે 200 રૂપિયા, thank you Atulbhai.
thank you Atulbhai. તો તમે તો અત્યારમાં લાઈવમાં આવવાના છો એ તો ખબર છે, પણ આ એક દી વિડીયો લેટ આવે ને, પણ અત્યારે રાત છે ને સવારમાં તો આવશે 7 વાગે, એટલે બીજા તમે લાઈવમાં આવશો અતુલભાઈ.
પછી વિજયાબેન આપેલા છે 200 રૂપિયા.
વિજયાબેન, વિજયાબેન thank you વિજયાબેન, તમારો આભાર.
હા,
અમને આપ્યા એના કરતાં ભગવાન તમને અનેક ગણો આપે.
સાગરભાઈ આપેલા છે 10 રૂપિયા.
Thank you સાગરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. સાગરભાઈ કોણ છે?
સાગરભાઈ છે ખાલી આમાં નામ આવેલું. પછી વિજયભાઈ આપેલા છે 51 રૂપિયા, thank you Vijaybhai.
Thank you Vijaybhai.
ઈરફાનભાઈ.
ઈઠવાર વાળા નાન ભાઈ એવું કંઈક છે.
ઈઠવારભાઈ 50 રૂપિયા આપેલા છે.
હા, એમાં છે ને ભાઈ, જો તમારા નામમાં અમને કંઈ હેર હુજીની ટપો કંઈ પીડ્યો નથી, ઈઠવાર માન નાન ભાઈ એવું કંઈક લખી દીધું વિનોદભાઈ ફાર્મલ, વિનોદ ફાર્મલ. તો ઇંગ્લિશમાં તો આપણને આવડતું નથી, તો ગુજરાતીમાં તો આમ વાંચતા આવડે. અમને દીધું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે કા.
હા, હરેશભાઈ આપેલા છે 111 રૂપિયા.
Thank you Hareshbhai, આભાર તમારો.
પછી રેખાબેન આપેલા છે 51 રૂપિયા.
Thank you, આભાર તમારો.
રેખાબેન. પછી લેડીઝ અસ્મિતાબેને આપેલા છે, લેડીઝ અસ્મિતાબેને આપેલા છે 51 રૂપિયા. હા, લેડીઝ એમ જ છે.
લેનેટસ છે કે લેડીઝ છે?
લેડીઝ એમ જ છે.
Thank you ladies Asmita બેન.
Asmitaben.
Thank you.
બિપિનભાઈ આપેલા છે 20 રૂપિયા. Thank you Bipinbhai.
Thank you Bipinbhai.
આમ છે.
વિરાટ
પછી લાવ લાવ નથી.
લા લા નથી.
ભાવિનભાઈ નથી.
હા, એવું છે.
ભાવેશભાઈ આપેલા છે 10 રૂપિયા.
ભાવેશભાઈ. Thank you ભાવેશભાઈ, તમારો આભાર ભાઈ. અમને પણ કીધા બધા ભગવાન આપે અને ઘણું.
પછી જપેન્દ્રભાઈ આપેલા છે 5 રૂપિયા.
ઓહો, thank you જપેન્દ્રભાઈ, ધન્યવાદ. કા ધનજી?
હા, પછી ચેતનભાઈ આપેલા છે 205 છે ક્યાં?
નહીં, 25 રૂપિયા છે ખાલી. Thank you Chetanbhai, 25 રૂપિયા.
Chetanbhai thank you. મેહુલભાઈ આપેલા છે 100 રૂપિયા.
Thank you.
Amrubhai આપેલો છે 1 રૂપિયો.
અમરુભાઈ.
હા.
હા, અમરુભાઈ, તમારી મોજ.
Thank you Amrubhai.
1 રૂપિયો આપ્યો, તમારું નામ આવી ગયું વિડીયામાં, ખબર પડી જાય. વિડીયામાં નામ લેવરા માટે તને 1 રૂપિયો તમે આપ્યો, તો અમે અમને આપ્યો ને કરતા હંધાઈને તમને ભગવાન અનેક ગણું દેહે, એટલે કે 1 રૂપિયાનું 2 રૂપિયા તમને મળી જાય, બરાબર?
દીપકભાઈ આપેલા છે 500 રૂપિયા.
500ના 1000 કે 5000 મળે ને 5 લાખે મળે, પછી તમે 1 રૂપિયાને અબજ મળે. તમે એવું કંઈ નહીં, દિલથી આશીર્વાદ દઈ એ તો ગમે તે દી ફળે ને ગમે એટલે ફળે ને કંઈ નક્કી ન હોય. હું કહું ધનજી પાસે?
મહેશભાઈ આપેલા છે 500 રૂપિયા.
Thank you મહેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ મહેશ. અમને આપ્યા કરતા ભગવાન તમને અનેક ગણું આપે.
નરેશભાઈ આપેલા છે 500 રૂપિયા.
Thank you Nareshbhai, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. વિડીયોને કટિંગ કરવું પડ્યું તમને જેમ લાગ્યું એમ, કેમ કે 101 નથી 11 રૂપિયા છે. ત્યાં બોલવામાં આમ જો એટલે ભણેલા છીએ તો 11 રૂપિયા છે. કેવું ભાઈ છે? એટલે નહીં, જયદીપભાઈ 11 રૂપિયા આપેલ છે.
જયદીપભાઈ.
Thank you જયદીપભાઈ. પછી
કિરણભાઈ આપેલા છે 10 રૂપિયા.
Thank you Kiranbhai.
Chandubhai આપેલા છે 51 રૂપિયા.
Thank you Sandhubhai.
Rajubhai આપેલો છે 1 રૂપિયો.
Thank you Rajubhai, તમારો આભાર.
કિશોરભાઈ આપેલા છે 1000 રૂપિયા.
Thank you Kishorbhai, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. અમને આપ્યો એના કરતાં ભગવાન તમને અનેક ગણું આપશે ભાઈ.
આ નામમાં કંઈ ખબર નથી પડતી.
મેં
મોચિકભાઈ એવું કંઈક છે. મોચિકભાઈ આપેલા છે 7 રૂપિયા.
7 રૂપિયા છે, મતલબમાં 7 રૂપિયા આપ્યા તો તમે સમજી જ જઈશો ને સમજી જ જાજો યાર કા.
હા, પરેશભાઈ આપેલા છે 101 રૂપિયો.
Thank you Pareshbhai.
Ravibhai આપેલા છે 200 રૂપિયા.
Thank you Ravibhai, તમારો આભાર.
વિશાલભાઈ આપેલા છે 100 રૂપિયા.
Thank you વિશાલભાઈ, તમારો આભાર.
સોમુભાઈ આપેલા છે 10 રૂપિયા.
Thank you Somubhai, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હરેશભાઈ આપેલા છે 108 રૂપિયા.
Thank you Hareshbhai, તમારો તે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તો આ ઈનો
એનો છે 108 છે.
નહીં, આ છે 5 રૂપિયા આપેલા છે ઈનરિયાભાઈ,
છે. ધાની જી ના ર ઈ માં.
ઘનશ્યામભાઈ એમ હશે.
હા, એવું કંઈક છે. 5 રૂપિયા ઘનશ્યામભાઈ તમે આપ્યા? હા ભાઈ, તમે તો પછી તમારું નામ છે, પણ આ સમજણ ન પડે તો અમે શું કરીએ કા?
<laughs> હા, ઘનશ્યામભાઈ છે. ઘનશ્યામભાઈ આપેલા છે 500 રૂપિયા. તો thank you ઘનશ્યામભાઈ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને thank you તમને બધાને પૈસા આપવા બદલ.
આભાર.
આભાર તમારો.
અમને આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગણું આપશે. અને હવે ખાલી પૈસા ઘટે કેટલા એ કીધું તમને. હાલો તો હું કીધું, હવે જોતા નથી, હવે કોઈ દેતા નહીં, હવે ચિંતા બધી તમે કરતા નહીં. હવે માતાની દયાથી હવે છે ને એમને મળી જાય તકલીફ ને તકલીફ પાછા કા.
હા.
અને થોડોક આમ જો દિલથી યાર વિડીયોને જરીક થોડોક ઘણા 2-3 વિડીયો શેર કરી દો, આ મહિનામાં તો પગાર બની જાય, અને કે પગાર આવે એમ નથી.
હા, તો લાઈવમાં આવવાવાળા તમે તો દરરોજ ઘણા ખરા છો જ તે. Dariyai Khedutમાં તો બહુ લાઈવ થાય ત્યારે એક એક કલાક સુધી તમે બધા લાઈવ બહુ રહો. કલાક સુધી તો ખાલી એક 6-7 મિનિટનો વીડિયો હોય અમારા, તો વીડિયો જરીક જોઈ લેજો બધાય.
અને
એવી એક આશા રાખશું તમારી પાસે બધા પાસે.
7332 રૂપિયા, આ 7332, 8250 રૂપિયા આપણે આપતા આવ્યા હા. અને એ પછીના 7332 રૂપિયા કુલ થશે. 8250 રૂપિયા પેમેન્ટ તમારું હતું, બધાએ આપેલું એ મેં આપી દીધું. 7332 રૂપિયા બીજા આવી ગયા, બધાય તમારા છે, આ તમે બધાએ દીધેલા છે. તો આ એ દેવાના છે, પણ 8020 રૂપિયા દેવાના છે. તો એમાં 4 સિમેન્ટની ઠેલી બીજી આવેલ છે. તો હવે એ કેટલાને થઈ કંઈ ખબર નથી, હું દુકાન જો નથી, એમને ફોન દ્વારા મગાવી લીધેલી હતી. તો હવે 8000 રૂપિયા દેવાના થાય, પણ હવે 2000થી 2500 દેવાના થાય કદાચ ને. પણ હવે આ મહિનાની અંદર પગાર આવી જાય એવું કંઈક, એટલે કે આ મહિનાની અંદર પગાર આવી જાય એમ કરજો, કેમ કે વિડીયો ખરેખર થોડાક દિલથી જોજો, અમને બધા સપોર્ટ કરજો આવીને આવી રીતે. તો થોડાક કન્ટિન્યુ વિડીયો આગળ હાલે તો અમે થોડાક આગળ હાલીએ ને, આ આખલે પગાર ન હોય તો મહિનો પાછો એક મહિનો પાછો છે ને યુટ્યુબ પાછળ હાલે, એક મહિનો પાછળ હાલે તો આખલે પગાર નહીં બને ને તો ઓલા મહિને તો નહીં આવે, પણ ઓલા મહિને ઠેઠ આવશે, તો 2 મહિના પછી આવશે એવું થઈ જાય. તો બધાને યાર દિલથી થોડી ઘણી પ્રાર્થના કરશું અમારા વતીથી જરીક થોડુંક ખરેખર તમને ખબર હતી છે અમે કેવા માણસ છે એને કેમ નહીં. તો એટલે બધી વિડીયોમાં પૂગી જાય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
તો હવે છે ને હવે પછીનો વીડિયો શરૂ હશે કદાચ ને હશે શરૂ થતો બાતો હશે, લાંબો હશે તો શરૂ થાય ને, તો હવે પછીનો વોઇસ રેકોર્ડિંગ આપણે બંધ થઈ જાય, આવડવાનો ઓલો શરૂ થઈ જાય કા.
હા.
તો વીડિયો કરી દઈએ માતાના નામ લઈને શરૂ. આંબા નાના નાના બોલો, કેરીયું લગડા લૂમ અહીં કે આ સાઈડ લઈને દેખાય છે, આ સાઈડથી દેખાય, દેખાય ઘણું છે હો ભાઈ, ચારે બાજુ છે. લે હું તો એક બાજુ જ દેખાડતો લોસાય છે. આમાં બધે છે પણ તો દેખાતું નહીં, પાંદડા લીલા હોય કે એટલે વર્તાય નહીં. તો પછી તમે બધાએ પૈસા દીધા ને તમે બધાએ સપોર્ટ કર્યો મને, thank you યાર. સપોર્ટ કર્યો એના કારણે આપણે જો આમ ઝૂંપડું કેવું બનાવીએ કે હવે છે ને 2000 ઘટે છે ખાલી. તો ફૂલની પાકડી જેને નાખવાની છૂટી, ન નાખો તો પછી છૂટી. ઈચ્છા થાય તો નાખી દેજો, નાખ્યા પછી નાખી દેજો ને, પણ તમારી મોજ એવી મોજ બધાની. ચાલો
હા, માલ લાંબા કાઢેલો. હા,
કોબુ કરવાનું શરૂ છે મિત્રો. ફાઇનલી ભાઈ તમે જોવો એકતા છો અહીંયા કેવી રીતે કોબુ કરે, એમ લીટે લીટે આમ શું કહેવાય કે આમ તો મસ્ત બને છે. જો ભાઈ આમ જો આવી રીતનું કંઈક કોબુ છે અને હવે બનાવીએ છીએ. ચાલો બનાવીએ પછી ખબર પડે કેવું બને કેવું નહીં. એમ કરા બરાબર. અહીંયા ગાયર કરવાનું શરૂ કરી દીધું છે ફાઇનલી. આઈ સરખું ગાયર કરજો, કઈ ઘટે નહીં આમ.
હા.
ને હજી તો આપણે તડકો આવે છે ને, આ સાઈડ લેવાનું ખુલ્લું છે કે એટલે તડકો આવે તો લેતો કા. હા ના ધ્યાન રાખો. હાલો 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 કાંઈ કા કરે રાખો જલ્દી. હાલો પછી હું થઈ જાય પછી તમને છેલ્લે છેલ્લે પાછો દેખાડી દે કા.
હા.
નમસ્કાર વારા મારા વારા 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 મારા વાલા મારા મિત્રો, નમસ્કાર. આમ ઠાકી દેવાય જો બોલ. જો તો તમે હવ હા સમજો.
નંદીભાઈ આવો, તમારા હાથ હારા છે. બાણ વાંકર કરો તો પછી મને માલ ચડાવવાની ખબર પડે.
હાલો બારણું એને કરવાનું. જો કેવી રીતે મસ્ત મજાનું થઈ ગયું છે આપણે. અને બારણું પણ દીદી
જોવાનું છે કેટલું ઓલું રે એમ.
કેટલું જાય
નાખવું તો ને સીએ નાખવાનું તૈડ રી
ગાડી જવી થઈ.
થોડુંક નાખવી તો નાખો, રેડી છે એમ તો.
થોડુંક નાખવું પડશે હજી.
પછી લેન પાછું કંઈક આ જોબ બોબ મારશે તો મારું બેટું તળી વાળું થાય હો પાછું. અહીંયાથી આગળ એવું નાખવાનું છે. ભાઈ કેટલું કામ છે મારે. અહીંયા નાખો બેન થોડુંક ખાલી છે.
ખબર
હાલો તો આવું થઈ ગયું. કેમ પણ કેવું લાગે? મસ્ત બની ગયું કે આ કોના પ્રતાપમાં મસ્ત બન્યું?
અહીંયા ર પાવાનું બાકી છે હો.
તમારા બધાના લીધે છે ને આપણે મસ્ત બનાવ્યું છે. નકર તો અત્યારે ઓલરેડી કાંઈ ન હોય. આપણે ઝૂંપડી હતી ભંગાર જેવી. એ જો આની જેવો માળખો હતો, આની જેવો એ લગભગ પડી જાત નહીં આવત.
ડૂચો હતો,
હે ડૂસો હતો ને એ પડી જાત કે હવે કેમ પણ હે હા એમ જોવો તમે મસ્તી નદી હજી છે ને આ.
હવે નો પડે ને. મજૂર એવા વાળા હે ને,
હા એમ આ છે ને આપણે મસ્તીનું જે બેકગ્રાઉન્ડ બાકી છે હજી કા. હજી એક દિન કામ છે ને.
એને ભગવાન લાભ દે ભાઈ, લાભ દે.
અમને દીધું એના કરતાં ભગવાન તો અનેક ગણું દઈએ જ ને દેવા જ પડે. કેમ લાગે? દેવું જ પડે ને ભલામણ. હે
કેટલી મજૂરી કરી મેં, દેવું ના પડે તમારે હેતે.
હા એમ સાચી વાત છે. ચાલો મિત્રો, તમે બધાએ અમને મતલબ શું કહેવાય કે સપોર્ટ કર્યો તો અમે વિડીયો જોવાનું, અમે તો દર વખતે વિડીયો જોવાનું લાઈક કરવાનું તમને બધાને કહી તો લાઈક તમે બધાએ કરો છો અને કરતા રહેજો. પછી શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલમાં નવી વખત આવી તો બધું કલાક જો. પણ મતલબમાં કહેવાનો હેતુ મારો એ છે કે અમે માગ્યા અને તમે પૈસા દીધા તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. તમે પૈસા દીધા એના કારણે અમે આ ઓલું બનાવીએ કે મકાન અમારા માટે, એટલે ચોમાસું અમારે વ્યવસ્થિત મસ્ત મજાનું તમારા બધાના લીધેથી જાહે કા.
હા.
નકર કેવું હોય પર કેવું તો હાસું કહેતો
તો બધા ઝૂંપડા, ઓલું ઝૂંપડામાં ઝૂંપડું જોયું જ હશે લાઈવમાં.
એમ નહીં, પાણી પડતું કે એમ જીવા વરસાદ આવે એવા પથારી હકલી જ નાખવાની, અડધા ખાટલાની પથારી હકલી નાખવાની ગેરંટી સાથે. તમે કહેતા હોય તો હું સોગંદ ખાઈ જાઉં ગમે દેવી દેવતાને અત્યારે રિયલમાં, કેમ કે હકીકતમાં વરસાદ ગમે ત્યારે રાતનો આવે પથારી અડધી તો મારા ખાટલાને હકલવાની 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 હતી, કેમ કે પાણી પડવા મળે.
એવી રીતે યાર પોરનું સોમાહું ગયું અને વણ હવે જેમ થાય એમ બધું માતાની દયાથી આવું કંઈક બધું થઈ ગયું છે, પણ માતાજીની દયા અને તમારા બધાનો સાથ તો આપણે એટલે પૂગી જશે. હવે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. સપોર્ટ કરતા રહેજો બધા.
તો આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો વીડિયો જોવામાં.
તો આવો કંઈક વીડિયો અમારો હતો અને આવો કંઈક દી ગયો અને આવી રીતના મેં યાર વિડીયો એડિટ કર્યો છે.
આવો કંઈક વીડિયો હતો, તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં.
મળશું બીજા. જય માતાજી, બાય બાય.
જય માતાજી.